ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
અ, મારો અવાજ આવી રહ્યો છે દીપ્તિબેન, બરાબર?
હા, આવી રહ્યો છે, આવી રહ્યો છે, બરાબર.
ઓકે, હા, જય ગુરુદેવ.
હોય છે, હા.
હા, હવે
જય ગુરુદેવ.
આપણે અ, શરૂઆત ઓમ ભૂર્ભુવસ્વ બોલીને કરેલી જ છે બધાએ, અને જે પણ માતાઓએ જે આ જોઈન કર્યું છે એનો મુદ્દો જ આપણો આજનો છે કે આવો ઘડીએ સંસ્કારવાન પેઢી. તો અ, જે લોકો જોઈન થયેલા છે એ લોકોને હું એવી વિનંતી કરીશ કે અ, જો આપ આયુર્વેદ વિશે કંઈ જ ન જાણતા હો તો થોડું એ જણાવીશ કે આયુર્વેદનું તો અ, એક મોટો જ એ છે કે અ, જે સંસ્કારવાન છે એ સંસ્કારવાન રહી શકે અને એનામાં બીજા સંસ્કારોનું અભિવાદન થાય એના માટે આપણે સગર્ભાવસ્થા દરમિયાન શું કરી શકીએ એ આજનો આપણો મુદ્દો છે કે સગર્ભા અવસ્થા દરમિયાન આહાર અને વિહારનું આયોજન અને એનું મહત્વ. હવે નેક્સ્ટ, ગર્ભ સંસ્કાર એટલે શું? પહેલા હું એ એટલા માટે જણાવીશ કે સગર્ભા અવસ્થા દરમિયાન તમારે આહાર વિહાર જે કરવાનો છે એમાં આ ગર્ભ સંસ્કારનું મહત્વ પહેલા જો આપે જાણેલું હશે તો એની તમને વધારે સમજ આવશે. હવે ગર્ભ સંસ્કાર એટલે જ કે ગર્ભાવસ્થા દરમિયાન જે નવ મહિના છે એ દરમિયાન માતા દ્વારા જે અપનાવવામાં આવે છે પોઝિટિવ થોટ, સકારાત્મક વિચાર, આહાર વિહાર, એનું વર્તન, એની જીવનશૈલી, એ બધાની જે ગર્ભમાં રહેલ બાળક છે એના ઉપર શારીરિક, માનસિક અને બૌદ્ધિક ખૂબ જ સારો પ્રભાવ પડતો હોય છે. સરળ ભાષામાં કહીએ તો નવ મહિના દરમિયાન માતા જે વિચારે છે, જે ખાય છે, જે સાંભળે છે, જે જે રીતે વર્તે છે, એ બધાની અસર બાળક ઉપર થતી હોય છે. આ સંપૂર્ણ પ્રક્રિયાને ગર્ભ સંસ્કારથી આપણે ઓળખી શકીએ.
હવે આપણે શ્રેષ્ઠ બાળકને જો જન્મ આપવો હોય ને, તો સૌપ્રથમ માતાએ શ્રેષ્ઠ બનવું પડે. એટલે કે જો હું તમને સાદી ભાષામાં સમજાવું તો તમે જ્યારે પ્રેગ્નન્સી રહે છે ત્યારે તમારી પાસે એક નાનું, એવું કહી શકાય કે પથ્થર, ભગવાને તમારા યુટ્રસમાં પથ્થર સ્વરૂપે બીજ પ્રસ્થાપિત કર્યું છે, જેને તમારે કોતરીને, ઘડીને, ખૂબ સરસ સંવારીને સરસ મજાની મૂર્તિ બનાવવાની છે. હવે એ મૂર્તિ બનાવવાનું કામ ભગવાને આપણને સોંપ્યું છે, તો એને આપણે એટલી સરસ નવ મહિના પછી મૂર્તિ જેવું બાળકને જન્મ આપીએ. હવે એ આપણે ત્યારે જ કરી શકીએ જ્યારે માતાનો આહાર વિહાર એ બધું એટલું સાત્વિક હોય કે જે જન્મ લેનારું બાળક છે એ સંસ્કારવાન અને એનામાં એ બધા ગુણો આવી શકે. માતા જે આહાર વિહાર કરે, જે પ્રમાણે વર્તે, એ બધી બાયોલોજિકલ રચના બાળકમાં આવતી હોય છે. હવે અત્યાર સુધી આપે બધાએ અભિમન્યુની વાર્તા તો સાંભળી જ હશે કે અભિમન્યુ જ્યારે જન્મ લેવાના હતા ત્યારે માતા સુભદ્રા સૂઈ ગયા તો કોઠા કેવી રીતે પાર કરવા મહાભારતમાં, એ યુદ્ધના કોઠા એમને અધૂરું જ્ઞાન હતું. એટલે આપણે અભિમન્યુની વાર્તાથી તો ગર્ભ સંસ્કારની માહિતી જનરલી બધાને હોય જ છે. પણ આજે હું તમને ગર્ભ સંસ્કાર માટે એક બાળક રહ્યા પહેલા પણ માતાનું જે વર્તન હોય છે એની પણ અસર બાળકમાં થાય છે, એના વિશેનો એક મહાભારતનો કિસ્સો કહીશ. મને બધા સાંભળી શકો છો ને સારી રીતે? દીપ્તિ ભાભી?
હા બેન, સરસ અવાજ આવે છે સુચિતાબેન.
બરાબર છે ને? ઓકે
હા.
Okay okay. હવે મહાભારતની વાર્તા કદાચ આ તમને લોકોને ખ્યાલ છે કે નહીં, પણ એની વિશેષ હું તમને થોડી માહિતી આપી અને પછી આહાર વિહાર ઉપર આપણે જઈએ કે જ્યારે શાંતનુ રાજાની પત્ની સત્યવતી હતા ને, મહાભારતના જે પૂર્વજમાં, એ શાંતનુ રાજાના સત્યવતીને બે પુત્ર હતા, વિચિત્ર વીર્ય અને વેદવ્યાસ. હવે વિચિત્ર વીર્યના લગ્ન જે અંબા અને અંબાલિકા સાથે થયા, તો વિચિત્ર વીર્ય નિસંતાન મૃત્યુ પામ્યા. હવે બીજા પુત્ર જે વેદવ્યાસ હતા એમણે માતા સત્યવતીને એવું કહેલું કે જ્યારે પણ કુરુવંશને મારી જરૂર પડે ત્યારે હું તમને મદદ કરીશ. તો હવે ભીષ્મ પિતામહ તો બ્રહ્મચર્યમાં હતા, એટલે કુરુવંશને આગળ વધારવા, સંતાન લાવવા માટે સત્યવતીએ વેદવ્યાસને વિનંતી કરી. હવે વેદવ્યાસજી ખૂબ જ તેજસ્વી હતા.
એમના જોડે જ્યારે અંબા જે હતા વિચિત્ર વીર્યના પત્ની, એમને નિયોગ માટે મોકલ્યા તો એમણે આંખો બંધ કરી દીધી એમના તેજના લીધે. તો તમને બધાને ખ્યાલ છે કે અંબાથી જે પુત્ર જન્મ્યા એ ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ જન્મ્યા. એટલે માતા જ્યારે બાળક લાવવાની હોય પહેલાંનું એનું જે વર્તન છે એની અસર પણ બાળક પર આટલી પડતી હોય છે, જે આ વાર્તા ઉપરથી તમને ખ્યાલ આવે. એ જ રીતે જ્યારે અંબાલિકા ગયા વેદવ્યાસ મુનિ પાસે, ત્યારે એ ખૂબ જ ડરી અને એમનું શરીર પીળું પડી ગયું, એ ખૂબ જ ડરી ગયા, રોગગ્રસ્ત હોય એ રીતના થઈ ગયા. તો એમનાથી જે પુત્રનો જન્મ થયો એ પાંડુ રાજા, જેનું આપણે જાણીએ છીએ કે પાંડુ પણ પાંડુ રોગ લઈને, એનિમિક કન્ડિશન લઈને જ જન્મેલા અને જે અધૂરી ઉંમરે એમનું મૃત્યુ થયેલું. અને અંબા અને અંબાલિકા ડરી ગયા એટલે એમણે દાસીને નિયોગ માટે વેદવ્યાસ મુનિ પાસે મોકલ્યા. દાસી ખૂબ જ ઉત્સાહથી કોઈ પણ ડર વગર નિડરતાથી જ્યારે નિયોગમાં ગયા વેદવ્યાસ મુનિ સાથે, ત્યારે એમનાથી જે પુત્રનો જન્મ થયો એ વિદુર રાજા. આપણે મહાભારત જાણીએ છીએ કે વિદુરજીની નીતિ, વિદુરજી કેટલા હોશિયાર હતા. એટલે આ ગર્ભ સંસ્કારનું મહત્વ તમને સમજાવવા માટે જ્યારે પણ આપ જો પ્રથમવાર માતા બનવાના હો તો જ્યારે બીજી વાર તમને માતા બનવાનું હોય તો તમને એવો ખ્યાલ આવે કે મારે પ્રેગ્નન્સી પહેલાંથી પણ, આયુર્વેદમાં તો આ બહુ મોટો મુદ્દો છે કે પ્રેગ્નન્સી પહેલાંના ત્રણ મહિના પણ આપણે પહેલાં માતા પિતા એ રીતે બનવાનું છે કે આ પૃથ્વી પર આપણે ખૂબ સારી રીતે એક સંતાનને જન્મ આપવાનું છે. તો આ તમને જ્યારે બીજી વારની પ્રેગ્નન્સી હોય ત્યારે ખ્યાલ આવે કે મારે પ્રેગ્નન્સી પહેલાં પણ મારામાં એવા ગુણોનું સિંચન કરવાનું છે કે આગળ જતાં મારા એ બાળકમાં એ સંસ્કાર રૂપે આવે. એટલે આ હતી થોડી ગર્ભ સંસ્કાર વિશેની માહિતી. હવે માતાએ નવ મહિના માટે ખાવા પીવાનું વિશેષ ધ્યાન કેમ રાખવું પડે? તો આયુર્વેદમાં તો આખું ગર્ભિણી પરિચર્યા કરીને મુદ્દો છે કે ગર્ભિણીએ પરિચર્યા કેમ કરવાની નવ મહિના સારી રીતે? કારણ કે એણે માતાનું પોતાનું પોષણ કરવાનું છે, એના સ્તનનું પોષણ કરવાનું છે અને એનામાં રહેલા ગર્ભનું પોષણ કરવાનું છે. આનું પણ હું થોડું બ્રીફ તમને સમજાવું. તો માતાનું પોષણ કેમ? કારણ કે માતાએ બાળક જે અંદર ઉછરી રહ્યું છે એને તો પોષણ આપવાનું જ છે, પણ એની પોતાની પોતાનું પણ પોષણવાળું શરીર, ન્યુટ્રિશનવાળું બોડી એટલા માટે રાખવાનું છે કે આગળ જતાં એણે એ બાળકનો ઉછેર કરવાનો છે. જો માતા જ પ્રેગ્નન્સી પછી બીમાર રહે કે ઢીલી થઈ જાય તો એ આગળ જતાં બાળકને બહુ સારી રીતે ઉછેરી ન શકે. એટલે માતાએ પોતાનું પણ શરીરનું પણ ધ્યાન રાખવાનું છે. બીજું સ્તનનું પોષણ. એણે એના સ્તનનું પોષણ એટલા માટે કરવાનું છે કે એ સ્તન્ય એનું બાળક જે છે એ એક વર્ષ સુધી એના સ્તન્યનું પાન કરવાનું છે, એટલે કે લેક્ટેશન પિરિયડ જે આપણે કહીએ છીએ. નવ મહિના સુધી, નવ મહિનાથી લઈ અને બે વર્ષ સુધી ઘણીવાર માતાઓ બાળકને એના સ્તન્યનું પોષણ આપતી હોય છે, એટલે એ સ્તન્યના પોષણ માટે પણ ગર્ભિણી પરિચર્યાનું ખૂબ મહત્વ છે. અને ત્રીજું, ગર્ભનું પોષણ. આપણા અંદર, માતાની અંદર એક બાળકનો જન્મ થવાનો છે, એક આખું વ્યક્તિ આ દુનિયામાં અવતરવાનું છે, ત્યારે એના પોષણ માટેની જે પરિચર્યા કરવાની છે ગર્ભિણીએ, એ તો ખાસ વિશેષ કરવાની છે. હવે જે આપણી અહીંયા મિટિંગમાં બહેનો છે એ લોકો એક ગર્વ લેવાની વાત છે કે જ્યારે તમે પ્રેગ્નેન્ટ છો, ગર્ભિણી છો, ત્યારે આ ખૂબ સુંદર તમારા નવ મહિના છે એવું પોઝિટિવ લેવાનું છે. એનું કારણ છે કે હું દરેક મારી પેશન્ટ્સને કહેતી હોઉં કે તમે ગર્ભિણી બનો છો એ જ તમને બતાવે છે કે આ દુનિયામાં એક વ્યક્તિને તમે, એક બાળકને તમે લાવી શકો છો. ભગવાનને પણ જન્મ લેવો હોય ને તો માતાના ગર્ભમાં આવવું પડે છે, જે આપણે રામકૃષ્ણ ની બધું રામાયણ મહાભારતમાં જાણીએ જ છીએ. તો ગર્ભિણીએ પથ્ય આહાર, પથ્ય એટલે તમારા માટે શું સારું જમવામાં, એનું જો વિશેષ હું તમને થોડું કહું તો અનાજમાં આપણે ઘઉં ચોખા, કઠોળમાં વધારે પડતું મગ, મગની દાળની ઉપયોગ આ નવ મહિના દરમિયાન કરવો. શાકમાં વેલાવાળા શાકભાજી વધારે ખાવા, જેમ કે દૂધી, તુરિયા, પરવળ, કારેલા, એનો વધારે ઉપયોગ કરવો. ભાજીમાં તમારે બને તો તાંદળજો છે ને એ ઝીંકથી ભરપૂર હોય છે, એટલે તાંદળજો, કોથમીર, ફુદીનો, મીઠો લીમડો જે બી ટ્વેલ્વથી ભરપૂર હોય છે એનો વધારે ઉપયોગ કરવો. શાક ફ્રૂટ જો જોઈએ તો નાળિયેર, સફરજન, સિઝનલ જે જે ફ્રૂટ્સ આવતા હોય છે, આમળા છે, એ બધાનો પ્રેગ્નન્સી દરમિયાન વધારે ઉપયોગ કરવો. મસાલામાં ધાણા, જીરું, વરિયાળી, ઇલાયચીનો વિશેષ ઉપયોગ કરવો. એ જ રીતે ડ્રાયફ્રૂટમાં દરેક મહિનાનું જે હું તમને આગળ જતાં ખાવા પીવાનું સમજાવીશ, એમાં પણ તમારે દરેક મહિને કયા ડ્રાયફ્રૂટ્સ વધારે ખાવા એનો ઉપયોગ કરવો. મીઠામાં સિંધવ સંચળનો ઉપયોગ વધારે કરવો. એ જ રીતે દૂધ, નવ મહિના દરમિયાન જે દૂધ પીએ એ આપણે ગાયનું પીએ અને ગાયના દૂધની જ છાશ લો તો એ તમારા માટે સૌથી સારું છે. અને ઘી ગાયનું યુઝ કરવાનું છે, કારણ કે એ સાત્વિક છે, બરાબર. અને તેલ, જ્યારે પણ તેલનો ઉપયોગ આપણે કરીએ તો પ્રેગ્નન્સી દરમિયાન શક્ય હોય તો તલના તેલનો ઉપયોગ કરવો છે.
હવે અપથ્ય આહાર. અપથ્ય એટલે આ થોડું આયુર્વેદિક ભાષા તમને લાગતી હશે. અપથ્ય એટલે જે આપણા માટે પ્રેગ્નન્સી દરમિયાન ન લેવાવાળો ખોરાક છે એને અપથ્ય કહેવાય. જેમાં મેંદો અને મેંદાની બનાવટો નથી લેવાની, પાઉં, નૂડલ્સ, બ્રેડ, પાસ્તા એ બધું જે ફર્મેન્ટેડ છે, જે આથવાયેલું છે, એ બધું આપણે શક્ય હોય તો નથી લેવાનું. એ જ રીતે વધારે પડતું તીખું તળેલું, મરચાં, અથાણાં, પાપડ એ બધાનો ઉપયોગ પણ ગર્ભિણીએ ઓછો કરવો જોઈએ, કારણ કે આગળ જતાં એની બાળકના સ્કીન પર, વાળ પર ખરાબ અસરો થતી હોય છે. એ જ રીતે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ કે જે ન્યુટ્રિશનવાળા તો છે જ નહીં, જેનાથી કોઈ એવી સાત્વિક વસ્તુ તો આપણને મળતી નથી. અને બાળકમાં અત્યારે જે ઓબેસિટી ખૂબ જ જોવા મળે છે એનું કારણ એ પણ હોઈ શકે કે ગર્ભિણી માતા, જે પ્રેગ્નેન્ટ લેડીઝ છે, એ બધી ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ ખૂબ પ્રમાણમાં લેતી હોય છે. હવે વધારે પડતું સુવા, અતિ સર્વત્ર વર્જિત, આપણને ખબર છે કે વધુ પડતું કંઈ પણ કરો એ આપણા માટે સારી વસ્તુ નથી. તો નવ મહિના દરમિયાન વધારે પડતું જો સુવામાં આવે છે તો જે બાળક આવશે એ ખૂબ જ આળસુ આવશે, જે આજકાલ કદાચ વધારે થઈ રહ્યું છે. વધારે પડતું તીખું તળેલું લો છો તમે તો બાળક થોડું પિત્ત પ્રકૃતિનું એટલે ક્રોધી થોડું વધારે આવી શકે છે. એ જ રીતે ચાઇનીઝ વસ્તુમાં આજીનોમોટો કરીને એક વસ્તુ આવતી હોય છે જે બાળકને સ્કિન ડિસઓર્ડર્સ થવાનું એક કારણભૂત છે. મારી ઓપીડીમાં નાનું બચ્ચું હોય ને એને સ્કિન ડિસઓર્ડર્સ હોય ને તો મમ્મીને પૂછું કે નવ મહિના તમે ખાવા પીવાનું શું ધ્યાન રાખ્યું હતું? કે બેન, હું તો રોજ મંચુરિયન ખાતી હતી, મને ચાઇનીઝ બહુ જ ભાવતું હતું. તો એ ભોગવે છે બાળક, કારણ કે માતા સાત્વિક નથી રહેતી તો બાળકમાં એ વસ્તુ તકલીફદાયક થઈ શકે છે. અને વધારે પડતો મીઠાનો ઉપયોગ, આજકાલ પંદર સોળ વર્ષના બાળકો સફેદ વાળ લઈને આવતા હોય છે. કારણ છે બાળક જ્યારે માતા પ્રેગ્નેન્ટ હતી ત્યારે એને ઉપરથી મીઠું લઈને બધું ખાવાનું બહુ ગમતું હતું. હવે એ વસ્તુ પણ બાળકે ભોગવવી પડતી હોય છે. પ્રથમ અને દ્વિતીય માસ બે મેં ભેગા એટલા માટે લીધા છે તમારા માટે કે જ્યારે ફર્સ્ટ મંથ હોય ને ત્યારે આપણે અજાણ જ હોઈએ છીએ કે પ્રેગ્નન્સી છે, કારણ કે પહેલો મહિનો જાય, ઉપર તમને સાત આઠ દિવસ થઈ જાય પછી તો ખ્યાલ જ આવે કે મારો પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ છે. જ્યારે એ વખતે આપણો બીજો મહિનો માતાઓનો ચાલુ થઈ ગયો હોય છે. તો બીજા મહિનામાં ધ્યાન શું રાખવાનું છે પહેલા અને બીજા મહિનામાં, કે તમારે પોઝિટિવિટી લેવાની છે. એનું કારણ છે કે પ્રેગ્નન્સી રહી હોય એટલે માતા થોડી એના શરીરના જે અંતઃસ્રાવના ફેરફાર છે એના લીધે એને ઉબકા ઉલટી થાય, એનામાં ન્યુટ્રિશન ડેફિશિયન્સી થઈ હોય એટલે એને વીકનેસ લાગે, ચક્કર આવે, આ બધું થઈ શકે. પણ જેવું તમને ખ્યાલ આવે કે પ્રેગ્નન્સી પોઝિટિવ છે તો ફર્સ્ટ ટાઈમ આપણે એ વસ્તુ સ્વીકારી લેવાની છે કે હું આ દુનિયામાં નવું બાળક લાવવાની છું, મને ભગવાને એવી શક્તિ આપી છે કે મારા થકી આ દુનિયામાં મારું બાળક આવવાનું છે. તો પહેલું જ આપણે પોઝિટિવિટી લેવાની છે કે હવેથી લઈ અને બાળક આ દુનિયામાં નથી આવતું એ જર્નીમાં હું જેટલી પોઝિટિવ રહીશ એટલું મારા માટે સારું છે. ગાયના ઘી દૂધનો વધારે ઉપયોગ કરવાનો છે. દૂધ ચાંદીના ગ્લાસમાં લેવાનું છે. એ એટલા માટે કે આયુર્વેદ પ્રમાણે એવું કહી શકાય કે ફર્સ્ટ ટ્રાઇમેન્શનમાં તમારામાં પિત્ત આધિક્ય થોડું થતું હોય છે હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે. ચાંદી શીતળતા આપે છે, તો આપણે જો ચાંદીના ગ્લાસમાં પ્રથમ માસ કે દ્વિતીય માસમાં નહીં, નવે નવ મહિના જે દૂધ પીવો છો આપ એ ચાંદીના ગ્લાસમાં લો છો તો એનાથી બાળક થોડું તેજસ્વી પણ આવે અને એની જે ક્રોધ છે એની ઉપર પણ એનો કંટ્રોલ હોઈ શકે છે. બીજું કે ગાજર, પપૈયા અને મૂળા આ પહેલાં ત્રણ મહિના નથી લેવાના, એ થોડા ઉષ્ણ છે એટલે એબોર્શનના ચાન્સીસ રહેતા હોય છે, એટલે એ ત્રણ વસ્તુ નથી ખાવાની. પૌવાનું સેવન વધારે કરવાનું છે. પેશીઓ બને છે એટલે પ્રોટીનનું ખૂબ જ જરૂર હોય છે માતાને. તો જે પૌવા છે એમાં પ્રોટીન છે એટલે પ્રોટીનસભર આહાર, પૌવા પચવામાં પણ હલકા છે એટલે પહેલાં બે મહિના પૌવાનું સેવન વધારે કરવાનું હોય છે. એ જ રીતે કાળી દ્રાક્ષ, ખજૂર, સફરજન, મોસંબી આ બધાનું પણ સેવન વધારે કરવાનું હોય છે. હવે એક મિથ છે કે ખજૂર ગરમ છે. ના, ખજૂર ગરમ નથી. તમે નવ દરમિયાન નવ મહિના દરમિયાન પ્રેગ્નન્સીમાં ખજૂરનું ડર્યા વગર સેવન કરી શકો છો. હવે આયુર્વેદમાં તો વસ્ત્ર અલંકાર, મતલબ તમારે કપડાં કેવા પહેરવા, કયા આભૂષણો પહેરવા એનું પણ વિસ્તૃત માહિતી છે. તો ફર્સ્ટ ટુ મંથમાં સફેદ અથવા ગુલાબી વસ્ત્રો પહેરવાના શીતળતા માટે અને ચાંદી કે હીરાના આભૂષણો પહેરવા. અને યોગ આપણે ત્રણ મહિના પછી કરવા જોઈએ, એટલે પ્રાણાયામમાં તમે શીતલી અને શીતકારી પ્રાણાયામ કરી શકો છો. હવે જે પણ અહીંયા ઉપસ્થિત છે મીટિંગમાં એ બધા તમારા ક્વેશ્ચન આન્સર તમે લખી રાખજો જે પણ હું બોલું છું એમાં, તો આપણે સેશન પત્યા પછી તમારા મનમાં જે દ્વિધા હોય એ આપણે ક્વેશ્ચન આન્સરમાં સેશનમાં રાખીશું. રાઈટ તૃપ્તિબેન? હલો.
હલો,
હા હા.
બરાબર છે ને? ઓકે.
હા.
હા, હવે થર્ડ મંથ, તૃતીય માસ. હવે તૃતીય માસ મેં જેમ કીધું એમ કે પહેલા ત્રણ મહિના દરમિયાન આપણે બાળકનું અંદર બંધારણ આખું બનતું હોય છે શરીરનું, એની માંસપેશીઓ બનતી હોય છે, એટલે વિશેષ કરીને આપણે પ્રોટીન લેવાનું છે. હવે પ્રોટીનમાં પ્રોટીન પણ એવું લેવાનું કે જે પચવામાં પણ હલકું હોય, તો મગ અને મગની વાનગીઓ ત્રીજા મહિનામાં ખાસ લેવાની. હવે બધા શું કરતા હોય કે પ્રોટીન માટે ફણગાવેલા કઠોળ બહુ જ સારા, સાચી વાત છે, પણ ફણગાવેલા કઠોળ કાચા લેવાના નથી, કારણ કે એ વાયુકર થઈ શકે છે. એનાથી તમારા પહેલા ત્રણ મહિના જે ઉબકા ઉલટી થાય છે એ વધી શકે છે. એટલે આપણે પ્રોટીન ફણગાવેલા કઠોળ લેવાના છે, પણ એને સહેજ ઘીમાં કે તેલમાં સાંતળી થોડું ચડી જાય ફણગાવેલું કઠોળ, પછી એની ભેળ બનાવીને તમે લઈ શકો છો. મીઠા લીમડાની વાનગીઓ આ તૃતીય માસમાં ખાસ લેવી. એનું કારણ છે કે મીઠા લીમડામાં બધાના માટે એક માહિતી છે કે બી ટ્વેલ્વનું જે પ્રમાણ આજકાલ ખૂબ ઘટી જતું હોય છે ને, એ બી ટ્વેલ્વ મીઠા લીમડામાં ખૂબ સારા પ્રમાણમાં હોય છે. એટલે આપણે એની જે ચટણી બનાવીએ એમાં મીઠો લીમડો નાખી શકીએ, જે થેપલા બનાવીએ એમાં મીઠા લીમડાનું પાન નાખી શકીએ. હવે ત્રીજા મહિને આયુર્વેદ પ્રમાણે દરેક ઇન્દ્રિયો સતેજ થાય છે. ઇન્દ્રિયો સતેજ થાય છે એ માટે આપણે દરેક દરરોજ એક ઇન્દ્રિયો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. જેમ કે એક ઉદાહરણ આપું કે ધારો કે તમે એવું ઈચ્છતા હોય કે બાળકની આંખ ખૂબ સારી આવે, લુકવાઇઝ પણ અને એનું તેજ પણ સારું રહે, તો ખૂબ સારા સારા ફોટા જોવાના, ભગવાનના ફોટા જોવાના, જે મૂર્તિઓ ખૂબ સરસ છે, કુદરતી દ્રશ્યો જે સરસ છે એને આંખથી જોવાની, તો એની ચક્ષુ ઇન્દ્રિય સતેજ થાય. એ જ રીતે દર ત્રણ ચાર દિવસે દરેક એક ઇન્દ્રિય પર ધ્યાન કેન્દ્રિત કરવાનું. જેમ કે તમને એવું હોય કે બાળકની બધી ઇન્દ્રિયો સતેજ થાય જ, પણ એની ઘ્રાણેન્દ્રિય એટલે કે નાક બહુ સારું સતેજ રહેવું જોઈએ, તો ખૂબ સુંદર રીતે ફૂલો સૂંઘવા અથવા તો જે આપણને અલગ અલગ સ્મેલ ગમતી હોય એ સૂંઘવી, જેનાથી બાળકની ઘ્રાણેન્દ્રિય સારી થાય. એ જ રીતે રસનેન્દ્રિય એટલે કે સ્વાદની પારખ પરખ આપણને સારી રીતે થાય, બાળકને એ ગુણ આવે એ માટે રસનેન્દ્રિય સારી થાય. અને જીહવાથી આપણે બોલવાનું પણ છે, તો એ ઇન્દ્રિય સારી કરવા માટે ત્રીજા મહિના દરમિયાન ખૂબ સારું સારું વાંચન કરી અને આપણી વાણી પણ સારી થાય. એ જ રીતે બાળકની સ્પર્શેન્દ્રિય, સ્કિન અને સ્પર્શ એનો સારો થાય એ માટે આપણે ત્રીજા મહિને જુદા જુદા આપણા જે સ્પર્શ છે, શીત છે, ગરમ છે, એવા સ્પર્શ જે હોય એનું પણ માતાએ થોડું ધ્યાન ઇન્દ્રિય પર આપી અને આ રીતે બાળકની ઇન્દ્રિયો બધી પાંચે પાંચ ઇન્દ્રિય સતેજ થાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આ બધા ગાયત્રી પરિવારમાં માનનારા વધારે છો તો આપણને ખબર છે કે આપણે પીળા વસ્ત્રો વધારે પહેરતા હોઈએ છીએ. એનું કારણ એ છે કે નવજીવનની પ્રક્રિયાને વેગ આપનાર જે કલર છે એ પીળો છે. ત્રીજા મહિને આપણે નવજીવનની જે પ્રક્રિયા અંદર થઈ રહી છે એને વેગ આપવાનો છે, એટલે ત્રીજા મહિને પીળા વસ્ત્રો અને એ જ રીતે સોનાના આભૂષણો વધારે પહેરવાના છે. આયુર્વેદ પ્રમાણે દૂધ, ઘી, મધ એ બધું રસાયણ છે. રસાયણ એટલે તમારી દરેક જે શરીર છે એને ન્યુટ્રિશન આપવાની પ્રક્રિયા. તો દૂધ, ઘી, મધ એ બધાનો વધારે ઉપયોગ કરવાનો છે. એ જ રીતે અનુલોમ વિલોમ પ્રાણાયામ તમે ત્રીજા મહિને કરો તો એનાથી પણ બાળકનું જે અંદર નિર્માણ થઈ રહ્યું છે એમાં આપણે ઓક્સિજન લેવલ સારું આપી શકીએ. અનુલોમ વિલોમ પ્રાણાયામથી આપણામાં પણ એક ઉર્જા ઉત્પન્ન કરી શકીએ. અને ત્રીજા મહિનેથી આપણે જીવન ચરિત્ર, રામાયણ, મહાભારત, સ્વામિનારાયણનું જીવન ચરિત્ર, ગુરુદેવ શ્રી રામ શર્માજીનું જીવન ચરિત્ર એ બધું આપણે વાંચી શકીએ. તો ત્રીજા મહિને આ રીતે આપણે બધું પાલન કરી શકીએ. હવે ચોથો મહિનો, જે માતાઓને અત્યારે જેને જે મંથ ચાલતો હોય ને, પ્રેગ્નેન્ટ લેડી છો બધા, તો એ મંથ પ્રમાણે તમારે આ ફોટોગ્રાફ્સ લઈ લેવા હોય તો લઈ લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી તમને ખ્યાલ રહે કે દરેક માસાનું માસ મારે કઈ રીતે બધું કરવાનું છે. હવે ચોથા મહિને આયુર્વેદ પ્રમાણે બાળકનું હૃદય બને છે. હવે તમને એમ થાય કે દોઢ મહિનો થાય ત્યારે ધબકારા તો આવી જાય છે, પણ જ્યારે હૃદય બને છે, હૃદય બને છે એનો મતલબ કે શરીરમાં જે બ્લડ સર્ક્યુલેશન બોડીમાં સારી રીતે ચાલુ થાય છે એ ચોથા મહિનેથી બાળકમાં થાય છે. એટલે ચોથા મહિનેથી બાળકમાં હૃદય બનતું હોવાથી એનું હૃદય બહુ સ્ટ્રોંગ બને એ માટે દરરોજ દસથી વીસ ગ્રામ માખણ, માખણથી માંસપેશીઓ ખૂબ સારી બને, હૃદય સ્ટ્રોંગ બને. એટલે ખડી સાકર છે અહીંયા, માખણ અને ખડી સાકર ખાસ લેવાના છે. દહીં અને ભાતનું સેવન કરવાનું છે. હૃદય માટે જે આપણે રસ કહીએ ને, તો આયુર્વેદ પ્રમાણે ખાટો રસ જે કહેવાય એ ખાસ લેવો જોઈએ, બરાબર? એટલે અમ્લ રસનું સેવન કરવા દહીં અને ભાતનું સેવન કરવાનું છે. એ જ રીતે આમળા, દાડમ, સંતરા, મોસંબી, દ્રાક્ષ, લીંબુ, કોકમ આ બધા અમ્લ રસવાળા જે દ્રવ્યો છે એનું ખાસ સેવન કરવાનું છે. બીજું કે ચણાની દાળ અને ચણાની દાળની વાનગીઓ વધુ લેવાની છે. એના લીધે બી પૌષ્ટિકતા મળે છે બાળકમાં, જે હૃદય છે તો સ્ટ્રોંગ થાય છે, માતા પણ એનું જે ચોથા મહિને બ્લડ સર્ક્યુલેશન બાળકમાં થાય એટલે એને જે ડાયરેક્ટ ન્યુટ્રિશન ચાલુ થાય છે એમાં પણ ખૂબ સારું એનું અસર થાય છે. હવે બાળકનું હૃદય બને છે એટલે આપણે એ હૃદયથી શૌર્ય વધે, એનું એનું હાર્ટ મજબૂત થાય, કારણ કે બધાને ખબર છે કે જ્યારે બાળક ઢીલું હોય ને તો એમ કે એ તો હૃદયથી પોચો છે. ના, આપણે આપણે શૌર્યવાન બાળક લાવવાનું છે, એકદમ સ્ટ્રોંગ બાળક લાવવાનું છે. તો એ માટે દેશભક્તિના પુસ્તકો વાંચી શકો તમે, દેશભક્તિવાળા ગીતો સાંભળી શકો, સારા જીવન ચરિત્ર તમે વાંચી શકો. અને એ જ રીતે નવસર્જનની પ્રક્રિયા, એટલે બાળકમાં એક નવસર્જનતા આવે, ખૂબ સારું એનું સર્જન થાય એ માટે લાલ વસ્ત્રો પહેરવામાં આયુર્વેદમાં ઉલ્લેખ છે, લાલ રંગના વસ્ત્રો પહેરવાનું. અને બીજું પ્રસન્ન ચિત્ત રહેવાનું. નેચરલી હૃદયમાં પ્રસન્ન ચિત્ત આપણે રહીએ છીએ તો હૃદયમાં સાત્વિકતા બી એટલી વધારે આવે છે. તો ચોથા મહિને તમે આ રીતનું બધું કરી શકો છો. ચોથા મહિનેથી બાળક અંદર જે ડેવલપમેન્ટ થાય છે એના લીધે થોડું પેટ પર માતાને ખીચાવ પણ થતો હોય છે અને થોડું એના લીધે તમે ચોથા મહિનેથી પેટ પર તલના તેલની માલિશ કરી શકો છો. તો ત્યાં જે સ્ટ્રેચ માર્ક થઈ જતા હોય છે ને આગળ જતા, એ ચોથા મહિનેથી પેટ પર તલનું તેલ જો રૂટીન લગાવશો તો એ એની અસર થોડી ઓછી થશે. અને મેઇન વસ્તુ ઓમકારનું ઉચ્ચારણ. ઓમનું ઉચ્ચારણ એટલા માટે કરવાનું છે કે એનાથી માનસિક શાંતિ મળતી હોય છે. આપ બધા તો એ બધું ઓમકાર ઉચ્ચારણ તો કરતા જ હશો, છતાં પણ ચોથા મહિને વિશેષ ઓમકારનું ઉચ્ચારણ કરવું જોઈએ. પાંચમો મહિનો, ફિફ્થ મંથ. આયુર્વેદ મતે એવું કહેવાય કે પંચમે મન, એટલે કે પાંચમા મહિને બાળકનું મન બનતું હોય છે. મનને સાત્વિક રાખવું હોય, પોઝિટિવ રાખવું હોય તો પાંચમા મહિને સાત્વિક આહાર, એટલે કે બને એટલું દૂધ, દૂધની વાનગીઓ એ વધારે લેવું છે. સત્વગુણ બાળકમાં આવે, એનું મન પોઝિટિવ બને એવું આપણે કરવાનું છે. હવે પાંચમા મહિને રાગીની બનાવટો વધુ લેવાનું મેં કીધું છે. એનું કારણ છે કે રાગીમાં કેલ્શિયમ સારું હોય છે, એનું ન્યુટ્રિશન બાળકને મળતું હોય છે. અને એ સિવાય મગનું પાણી ધાણા જીરું નાખીને લેવાથી પણ તમને થોડું જે ઉબકા ઉલટી થતા હોય અથવા તો મન નિર્બળ લાગતું હોય તો સ્ટ્રોંગ તમે બની શકો છો. એ જ રીતે પાંચમા મહિને મનનો વિકાસ થતો હોવાથી આયુર્વેદમાં જે વસ્ત્રો પહેરવાના કીધા છે એ સફેદ કીધા છે કે તમારું મન શાંત થાય, સાત્વિકતા આવે એ માટે સફેદ વસ્ત્રો પહેરવાના હોય છે. અને પાંચમા મહિને ચાંદીના આભૂષણો કીધેલા છે, એટલે મોતી છે અહીંયા, મોતી અને ચાંદીના આભૂષણો આપણે પહેરવાના હોય છે. એ જ રીતે પાંચમા મહિને ગર્ભ સંવાદ કરવાનો હોય છે. જો આપણી પાસે ટાઈમ રહેશે આગળ જતા તો હું તમને દરેક પ્રેગ્નેન્ટ લેડીઝને ગર્ભ સંવાદ કરાવીશ, બરાબર? ગર્ભ સંવાદ કરવાનો હોય છે. અને પાંચમા મહિનેથી હું મારા પેશન્ટ્સને કહેતી હોઉં છું કે શ્રીમદ ભાગવતનું પઠન કરવાનું હોય છે, કારણ કે પાંચમા મહિને બાળકમાં મન જે બને છે ત્યારથી બાળક માતા સાથે ફિઝિકલી તો જોડાયેલું હતું, પણ ઇમોશનલી પણ એનું બોન્ડિંગ પાંચમા મહિને થતું હોય છે. અને આપ બધા ગાયત્રી પરિવારવાળા છો તો પાંચમા મહિને